સીધો મોબાઈલ રાખ. જય જોહાર, જય માતાજી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે સરસ મજાની નવી રેસીપી બનાવી રહ્યા છીએ. મેથી ગામની અંદર વેચવાવાળા ભાઈ લઈને આવ્યા હતા, એટલે કંઈક આજે નવી વાનગી બનાવીને ખાઈએ. તો મિત્રો, બનાવીએ છીએ મેથીના
થેપલા.
મેથીના થેપલા, મેથીના થેપલા. તો મિત્રો, બ્લોગ આજે અમારે છોકરો બનાવે છે, તો પ્રદ્યુમ, તો પ્રદ્યુમ આ બાજુ કેમેરો કર, ઓલી બાજુ મોબાઈલ કર. હા, તો મિત્રો આ રીતના છે બનાવે છે આવા મેથીના સરસ મજાના થેપલા. આમાં બધું નાખી દેવાનું, મીઠું, મરચું, મસાલો, હળદર, તેલથી બાંધી દેવાનું કમ્પ્લીટ ચકાચક
મેથી કાપી નાખવાની, પછી ગરમ ગરમ ખાવાનું.
એકદમ.
હા, ટાઢા ન પાડવા દેવાનું તો સારા લાગે.
હમ આપણે આવું બનાવીએ છીએ મિત્રો, કોમેન્ટ કરજો, કીજો.
તમારે ખાવું હોય તો બનાવીને ખાજો.
હમ બરાબર.
ગામડે આ વાડીવાળા ગામડે એમ થાય.
તો મિત્રો જો લો, સરસ મજાના આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે, મસ્ત. તો આ છે આપણો થેપલો મેથીનો. અને આ રીતના વણ દેવાનો, બતાવો વણવાની સિસ્ટમ આ રીતના. પાછો પાછો જ થોડો નીચે મોબાઈલ, હા નીચે, હા. તો એ રીતના બધા મિત્રો વણી દેવાનું, મસ્ત મજાનું. પહેલી વાર બનાવીએ છે મિત્રો, કેવા આવે ને કેવા કોઈ દાડો ખાધા નથી. કોઈક અમને ખવાડેલા એટલે અમને ઈચ્છા છે કે બનાવીએ.
નાથુ કાકા બનાવ્યા.
પાડોશીમાં હતા અમારે કાકાએ બનાવેલા ગઈ સાલ, તો ટેસ્ટ મારવા માટે આપેલા અમને, ખાવાની મજા મજા આવી. એટલે આજે ગામમાં સટરિયાવાળો હતો, રિક્ષાવાળો, શાકભાજીવાળો, મેથી લઈને આવ્યો હતો, એટલે આપણે ખરીદી લીધી. સરસ મજાનું બનાવે છે થેપલા. જો મિત્રો, હમ તો
મેથી મેથી લાવ્યા જો.
મેથીના થેપલા.
મેથી છે અને છોકરા હતું જામફળ. છોકરો અહીં હે ને એટલે રજા હે ને એટલે એવું બધું ખાય, મજાનો જામફળ ખાય.
હમ બરાબર.
હમ
હમ તો મિત્રો, આપણા
આવા જામફળ હે લાવ્યા
ગરીબ ગરીબ માણસો છે.
આવા મેથીની ભાજી.
વીડિયો સારો લાગે ને તો લાઈક શેર કરજો મિત્રો, અને કોમેન્ટ પણ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
હમ અને થેપલા ખાવા આવી જજો આપને કઈ નાના નાના બનાવડા ટેસ્ટ ટેસ્ટ, પછી એમ ફાવી જાય ને તો પછી મોટા બનાવીશું.
લે પપ્પા કે
છેતરી જાય.
તો મળીએ પછી મિત્રો, બન્યા રહેજો અમારી ચેનલની અંદર. રામ રામ
રામ રામ સીતારામ.
અને સીતારામ.
દબા દેમ કે વચ્ચે આ લાલ છે.
હમ હમ.